Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અગિયાર સપ્ટેમ્બર તલની વાત કરીએ તો મિત્રો, તલમાં સાઉથ કોરિયાનું ટેન્ડર આવ્યું હતું અને બીડ જે કાંઈ ભરાણી તેના જનરલ સમાચાર છે અને ત્રણ જાણીતા વેપારીઓના મત છે, બે રાજકોટના અને એક ઊંઝાના, એના મત જોઈશું. પહેલાં જનરલ સમાચાર શું છે તે જોઈ લે તો સાઉથ કોરિયાના અગિયાર હજાર ટનના સફેદ તલના ટેન્ડરમાં પાકિસ્તાન ફાવી ગયું છે અને ભારતને મામૂલી જ ઓર્ડર મળ્યો છે. ભારતીય અને ખાસ કરી ગુજરાતના તલની ક્વોલિટી હવે કોરિયન ટાઈપની રહી ન હોવાથી ટેન્ડરમાં બીડ ઓછી ભરી હોવાથી પણ ભારતને ઓછો ઓર્ડર મળ્યો છે. સાઉથ કોરિયાનું કુલ દસ હજાર નવસો નેવું ટનના ઓર્ડરમાં સરેરાશ બારસો ત્રાણુંથી ચૌદસો અઠ્ઠાવન ડોલર પ્રતિ ટન સુધીની બીડ પડી છે. આ ટેન્ડરમાં સૌથી વધુ પાકિસ્તાનને ચોસઠસો ચાલીસ ટન, પછી ભારતને તેરસો પચાસ ટન, તાન્ઝાનિયાને બાર હજાર બારસો ટન અને ચીનને નવસો ટન, નાઇજીરિયાને છસો અને બુર્કીનાને પાંચસો ટનનો ઓર્ડર મળ્યો છે. ભારતને તેરસો પચાસ ટનનો ઓર્ડર મળ્યો છે, જે સરેરાશ ચૌદસો છપ્પન પોઈન્ટ નેવું ડોલર છે અને બીજો છસો પંચોતેર ટનનો ઓર્ડર ચૌદસો સાઠ ડોલરના ભાવથી ઓર્ડર મળ્યો છે. પાકિસ્તાનને જે ઓર્ડર મળ્યો એમાં એક નવસો ટનનો ઓર્ડર બારસો નેવું ડોલરના ભાવથી મળ્યો છે, જ્યારે તેરસો ટન જેવો ઓર્ડર તેરસો ચાલીસથી તેરસો નવ્વાણું ડોલરમાં મળ્યો છે. બીજો સત્યાવીસો ટનનો ઓર્ડર ચૌદસો ચાલીસથી ચૌદસો ચોસઠના ભાવથી મળ્યો છે. એક પાંચસો ટન ચૌદસો ઓગણપચાસ ડોલરથી મળ્યો છે. બુર્કીનાને ચૌદસો અઠ્ઠાવન ડોલરના ભાવથી પાંચસો ટનનો ઓર્ડર મળ્યો છે. તાન્ઝાનિયાને બારસો ટન ઓર્ડર તેરસો નવ્વાણું ડોલરના ભાવથી અને નાઇજીરિયાને છસો ડોલર છસો ટનનો તેરસો પંચોતેર ડોલરના ભાવથી મળ્યો છે, જ્યારે ચાઇનાને નવસો ટનનો ઓર્ડર તેરસો ત્રાણું ડોલરના ભાવથી મળ્યો છે. સાઉથ કોરિયાના નિકાસ વેપાર સાથે સંકળાયેલા વેપારીઓ કહે છે કે સૌરાષ્ટ્ર કે ભારતમાં કોરિયન ક્વોલિટીના તલ બહુ ઓછા પડ્યા હોવાથી આ ટેન્ડરમાં ભારતીય નિકાસકારોએ જ બીડ ઓછી ભરી હતી. બીજી તરફ તાજેતરમાં જે શિપમેન્ટ થયા તેમાંથી કેટલાક શિપમેન્ટ કોરિયામાં પહોંચીને પણ રિજેક્ટ થયા હોવાથી પણ આ વર્ષે કોઈ કિંમત કરવા તૈયાર નહોતું હિંમત કરવા તૈયાર નહોતું. ભારતીય બજારમાં જે તલ પડ્યા છે તેની ક્વોલિટી બહુ નબળી છે. કોરિયામાં પ્રીમિયમ ક્વોલિટીના તલ હોય તો જ નિકાસમાં ચાલે, જે ભારત પાસે બહુ ઓછા પડ્યા છે. બીજી તરફ કોરિયાના ટેન્ડરમાં પાકિસ્તાનની નીચા ભાવની બીડ છે અને ભારત કરતાં પાકિસ્તાનમાં ચોમાસું પાક મોટો આવે છે. પાકિસ્તાનમાં આ વર્ષે પૂરને કારણે તલના પાકમાં નુકસાન થયું છે, પરંતુ તેમની માત્રા વધારે હોવાથી પાકિસ્તાનના નિકાસકારોએ કોરિયન ટેન્ડરના નીચા ભાવની બીડ ભરી હતી, જેને પગલે ભારતમાં ઓછો ઓર્ડર મળ્યો છે. ભારતીય બજારમાં ગુજરાતમાં ચોમાસુ તલનો પાક બહુ થતો નથી, પરંતુ યુપી, એમપી અને રાજસ્થાનના તલનો પાક થાય છે. જ્યારે પણ પાકમાં નુકસાન હોવાથી તલની બજારમાં મંદી થાય તેવા સંજોગો નથી. નુકસાન હોવાથી સાઉથ કોરિયાના ટેન્ડરમાં ઓછો ઓર્ડર મળતા આજે સોટેક્સ તલમાં રૂપિયા બે ઘટ્યા હતા, પરંતુ બહુ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. આ હતા જનરલ રિપોર્ટ. મિત્રો, હવે વેપારીઓના શું મત છે તે પણ જોઈ લઈએ. આ રાજકોટના વેપારી, તેમને હાઇલાઇટ જોઈએ. દેશમાં ચોમાસુ તલના પાકમાં આ વર્ષે મોટું નુકસાન છે. ગુજરાતમાં તો ખાસ પાક થતો નથી, જ્યાં થયો છે તેના ઉપર તાજેતરમાં વરસાદ પડતા નુકસાન થયું છે. એમપી, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં સામાન્ય રીતે દર વર્ષે ચોમાસામાં એક પોઈન્ટ પંચોતેરથી બે લાખ ટન તલનો પાક આવતો હોય છે, જે આ વર્ષે સતત વરસાદને કારણે માત્ર પચાસ હજાર ટન જ આવે તેવી સંભાવના છે. દેશમાં ચોમાસુ તલનો પચાસ હજાર ટનનો પાક આવે તેમાં પણ ક્વોલિટી કેટલા જથ્થાની સારી હશે તે કહેવું મુશ્કેલ છે. તલ જ્યારે બજારમાં આવશે ત્યારે જ તેની ક્વોલિટી અંગે ખબર પડશે. સાઉથ કોરિયાના ટેન્ડરમાં ભારતને ઓર્ડર ઓછો મળ્યો છે, જેની પાછળનું કારણ ક્વોલિટીનો ઇસ્યુ પણ છે. ભારતને તાજેતરમાં નિકાસ કરેલા કેટલાક તલમાં રિજેક્શન પણ આવ્યું, જેને કારણે ભારતમાં હવે કોરિયન ક્વોલિટીના તલનો સ્ટોક બહુ ઓછો પડ્યો હોવાથી આ વખતે ટેન્ડરમાં બીડ જ ઓછી ભરાઈ હતી. સફેદ તલની બજારમાં હવે તેજી મંદીનો આધાર ડોમેસ્ટિક ગ્રાહકી ઉપર જ રહેલો છે. નેશનલ સોટેક્સ તલના ભાવ એકસો પંદર રૂપિયા ઉપર તેજી નહીં થાય અને નીચામાં રૂપિયા એકસો દસથી એકસો અગિયારની સપાટી નહીં તોડે. જો આ સપાટી તૂટશે તો ગમે ત્યારે બીજા ચારથી પાંચ રૂપિયા ઘટી જશે. તલના ભાવ એકસો દસ રૂપિયાથી નીચે આવશે તો સ્ટોકિસ્ટોની ગભરાટથી વેચવાલી આવી શકે છે. તલની બજારમાં હજી જૂનો સ્ટોક મોટો પડ્યો છે. ગુજરાતમાં અત્યારે રોજની ત્રીસ હજાર કટ્ટાની આવક થાય છે, જેમાં ચાલીસ ટકા સ્ટોક તો બે હજાર ચોવીસના ઉનાળુ તલનો પાકનો પણ છે. આમ વેચવાલી સતત ચાલુ છે. બજારમાં મની ક્રાઇસિસ હોવાથી પણ તલમાં અત્યારે વેચવાલી સારી આવી રહી છે. સાઉથ કોરિયાનું બજાર પણ ભારત માટે હવે બંધ થઈ ગયું હોય તેવી સ્થિતિ છે. બ્રાઝિલમાંથી આયાતી તલ આવવાના ચાલુ થઈ ગયા છે અને આગામી દિવસોમાં આયાત સારી થવાનો અંદાજ છે. પાકિસ્તાનમાં પણ તલના પાકમાં મોટું નુકસાન છે. તાજેતરમાં પડેલા વરસાદના પાકને અસર થઈ છે. એ હતા મિત્રો રાજકોટના વેપારી. હવે પાછા ઊંઝાના વેપારીનો જોઈએ. ચોમાસુ તલના પાકમાં ગુજરાતમાં હવે ગણતરીમાં પણ લેવાય એવો નથી. છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં તલના વાવેતર ઘટવા લાગ્યા છે. યુપી, એમપી અને રાજસ્થાનમાં વાવેતર ઓછા થયા છે એ વાત નક્કી છે, પરંતુ તાજેતરમાં પડેલા વરસાદથી પાકને કેટલું નુકસાન થયું છે તેનો અંદાજ કાઢવો હાલ મુશ્કેલ છે. નુકસાન થયું છે કે નહીં તેનો પણ અત્યારે અંદાજ આવતો નથી. તલના પાકમાં ઉત્પાદનના સાચા ચિત્ર માટે ઓક્ટોબર મહિના સુધી રાહ જોવી પડશે. ગત વર્ષની તુલનાએ પાક ઓછો થશે એ વાત નક્કી છે, પરંતુ સાચો અંદાજ ઓક્ટોબરમાં આવશે.
ચોમાસુ તલનો પાક સામાન્ય રીતે દોઢ લાખ ટન આસપાસ આવતો હોય છે, જે આ વર્ષે ઓછો આવશે. નેશનલ સોટેક્સ તલના ભાવ એકસો દસથી એકસો પંદર રૂપિયા વચ્ચે ક્વોલિટી મુજબ ચાલી રહ્યા છે. હલ્દ તલના ભાવ એકસો ત્રીસથી એકસો એકત્રીસની રેન્જમાં છે. બ્રાઝિલના તલના ભાવ સો ડોલર જેટલા વધી ગયા છે, જે હાલમાં નવસો એંશી ડોલર આસપાસ છે. બ્રાઝિલથી સેલિંગ પ્રેશર હવે ઓછું છે અને મોટાભાગના તલનું વેચાણ થઈ ગયું છે. ચાઇના ઉપર અત્યારે ફોકસ વધારે છે. બ્રાઝિલમાં આ વર્ષે સાડા ત્રણ લાખ ટન આસપાસ તલનો પાક થયો હોવાનો અંદાજ છે. વિવિધ કોન્ફરન્સમાં પણ અંદાજો આની આસપાસ જ આવી રહ્યા છે, પરંતુ આ અંદાજ કેટલો સાચો હશે તે કહેવું મુશ્કેલ છે. ભારતમાં બ્રાઝિલથી પચાસ હજાર ટન ઉપર તલ આયાત થાય તેવો અંદાજ છે. વૈશ્વિક બજારમાં તલની સ્થિતિ જોતાં કોઈ તેજી થાય તેવા ચાન્સ નથી, પરંતુ ભારતીય બજારમાં જો કોઈ અચાનક માંગ વધી જાય કે કોઈ નવું કારણ આવે તો શોર્ટ ટર્મ માટે તેજી થઈ શકે છે, જે તેજી થોડા દિવસમાં ઓસરી પણ જશે. ચાઇનાના પોર્ટ ઉપર સામાન્ય રીતે દોઢથી બે લાખ ટન આસપાસ તલનો સ્ટોક રહેતો હોય છે, જે અત્યારે ત્રણ લાખ ટન જેટલો છે, જે બતાવે છે કે ચીને આયાત વેપાર વધારી દીધો છે, પરંતુ સામે એટલી ડોમેસ્ટિક ડિમાન્ડ નથી. એ તો મિત્રો ઊંઝાના વેપારી. હવે રાજકોટના વેપારી કાળા તલનો શું કહેશે તે જોઈએ. દેશમાં તાજેતરમાં પડેલા વરસાદથી ચોમાસુ તલના પાકને મોટું નુકસાન થયું છે. ઝારખંડમાં તલનો પાક સો ટકા ફેલ થઈ ગયો છે. એમપી, યુપી અને રાજસ્થાનમાં તલના વાવેતર સારા થયા હતા, પરંતુ પાક હવે ચાલીસથી પચાસ હજાર ટન માંડ આવે તેવી સંભાવના છે. આ રાજ્યોમાં પણ ભારે વરસાદથી પાક ડેમેજ થઈ ગયો છે અને જે પાક આવશે તેની ક્વોલિટી પણ નબળી જ આવે તેવા સંજોગો છે. દેશમાં આગામી વર્ષે ઉનાળુ તલનો પાક ન આવે ત્યાં સુધી ભારતને જૂના ઉનાળુ તલનો સ્ટોક અને બ્રાઝિલથી આયાત થતા તલ ઉપર જ આધાર રાખવો પડશે. શોર્ટેક સફેદ તલના ભાવ નીચામાં એકસો આઠ રૂપિયા હતા, જે વધી એકસો ચૌદથી એકસો પંદર રૂપિયા સુધી ગયા છે. સફેદ તલની બજારમાં હાલ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. નવરાત્રિ પછી જો ડોમેસ્ટિક ડિમાન્ડ આવશે અને જો માંગ વધી જાય તો એક દસથી પંદર રૂપિયાની તેજી આવે તેવા સંજોગો દેખાશે. કાળા તલના ભાવ ધારણા મુજબ રૂપિયા અઢીસોની સપાટીને પાર કરી ગયા છે અને હાલ થોડા ઊંચી સપાટીથી ઘટ્યા પણ છે. કાળા તલની બજારમાં હવે કોઈ મોટી મંદી નથી અને ભાવ રૂપિયા અઢીસોથી નીચે ન જાય તેવી ધારણા છે. બ્રાઝિલના તલના ભાવ નવસો એંશીથી એક હજાર વીસ ડોલર પ્રતિ ટન વચ્ચે કોટ થાય છે. નવો પાક ચાલુ થઈ ગયો છે અને આગામી મહિનામાં આયાતી તેલની આવકમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે. વળી જેણે હલ્દ તલનું વેચાણ કર્યું છે એ પણ બ્રાઝિલના તલ આયાત કરી માલ કવર કરી લીધો છે. બ્રાઝિલ તલના ભાવ નવસો એંશી ડોલરથી નીચે જાય તેવા સંજોગો નથી. ચાઇના પણ બ્રાઝિલના તલની વધારે આયાત કરશે, પરિણામે ભારતમાં કોઈ મોટી માત્રામાં આયાત થાય તેવા સંજોગો નથી. ગુજરાતમાં ચોમાસુ તલનો પાક પાંચ સાત હજાર ટન માંડ આવશે, તેની ક્વોલિટી નબળી આવે તેવી ધારણા છે. આ હતા મિત્રો તલના વેપારીઓ અને જનરલ રિપોર્ટ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.